માવઠાથી અમરેલી જિલ્લાના ખેડૂતો પર આફત. માવઠાના મારથી ખેડૂતોને દયનીય સ્થિતિ. કુદરતના પ્રકોપ સામે ખેડૂતની કફોડી હાલત. વિલન બનીને વરસેલા કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ખેડૂતોની માઠી દશા કરી છે. માવઠાના મારથી મગફળી, કપાસ, ડુંગળી સહિતના પાક બરબાદ થઈ ગયા છે. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો સાવરકુંડલાના આંબરડી ગામના છે, જ્યાં વરસેલા આફતરૂપી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. ખેતરમાં તૈયાર કરેલ મગફળીના પાથરા પલળી ગયા. એટલું જ નહીં, વરસાદથી કોહવાયેલ મગફળી પણ ખાતર બની ગઈ છે. એટલું જ નહીં, પશુઓ માટેનો ચારો પણ ખરાબ થઈ ગયો છે. કુદરતી પ્રકોપથી ખેડૂતોની કફોડી સ્થિતિ છે. મગફળીનો પાક બગડી જતા ખેડૂતો હવે સરકાર પાસે સહાયની અપેક્ષા સેવી રહ્યા છે. ખેડૂતોનું તો ત્યાં સુધી કહેવું છે કે સરકાર ટેકાના ભાવે બચેલી તમામ મગફળી ખરીદે તો જ ખેડૂતોને થોડો ફાયદો થઈ શકે છે, નહીં તો ખેડૂતોને આત્મહત્યા કરવાની ફરજ પડશે. ન માત્ર મગફળી અને કપાસ, ડુંગળીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. અમરેલી જિલ્લાના ઘણા ગામોમાં ફક્ત ડુંગળીનું જ વાવેતર કરવામાં આવે છે. ચાર મહિનાની કાળી મજૂરી કરીને ડુંગળીનો પાક તૈયાર તો થયો છે, પરંતુ અચાનક વરસેલા કમોસમી વરસાદથી ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળશે તેવી ખેડૂતોને ચિંતા સતાવી રહી છે.